નમસ્કાર દર્શક મિત્રો, ગણેશ ઉત્સવ 2024માં આપનું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, આપ સૌ જાણીએ છીએ કે આપણા હિન્દુ શાસ્ત્રમાં 12 જ્યોતિર્લિંગનું શું મહત્વ છે અને ભોલે બાબા સાથે એમના પુત્ર શ્રીજીના દર્શન થઈ જાય તો વાત જ કંઈક અલગ છે. વડોદરા શહેરના તરસાલી રોડ પર આવ્યું છે રવિ પાર્ક સોસાયટી યુવક મંડળ. આ યુવક મંડળ દ્વારા 12 જ્યોતિર્લિંગના દર્શન સાથે શ્રીજીના દર્શન પણ કરાવવામાં આવ્યા છે. દર્શક મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા ભગવાન રામ દ્વારા સ્થાપિત રામેશ્વરમ શિવલિંગના દર્શન કરવામાં આવ્યા છે. તમે જોઈ શકો છો દેવાધિદેવ મહાદેવના શિવલિંગના દર્શન થઈ રહ્યા છે તમને. દર્શક મિત્રો, રામેશ્વરમ જ્યોતિર્લિંગ એ આપણા 12 જ્યોતિર્લિંગોમાંનું એક છે. અને દર્શક મિત્રો, આ તમે જોઈ શકો છો સોમનાથ મહાદેવ, આપણા ગુજરાતનું ગૌરવ એવું સોમનાથ મહાદેવનું જ્યોતિર્લિંગ છે. સોમનાથ દાદા આપણે કહીએ છીએ. આપણે કહીએ છીએ કે દરિયામાં જે વાવાઝોડાને જે ઉત્પાત થઈ છે એનાથી રક્ષા કરે છે આપણા સોમનાથ દાદા. આપણે સૌ સોમનાથ સાથે જોડાયેલી કથા વિશે જાણીએ છીએ કે ચંદ્રદેવને જે શ્રાપ મળ્યો હતો અને સોમનાથના કાંઠા ઉપર ચંદ્રદેવે તપસ્યા કરી હતી ને સોમનાથ મહાદેવ જ્યોતિર્લિંગ સ્વરૂપમાં ત્યાં સ્થાપિત થયા હતા. દર્શક મિત્રો, આ તમે દર્શન કરી રહ્યા છો ઘુષ્મેશ્વર, જે ઘુષ્મેશ્વર જ્યોતિર્લિંગ છે એ મહારાષ્ટ્રમાં આવેલું છે. આપણે સૌ જાણીએ છીએ કે ઘુષ્મા જે હતા, જે પરમ ભક્ત હતા મહાદેવના, અને એમની તપસ્યાનું ફળ છે આ ઘુષ્મેશ્વર જ્યોતિર્લિંગ. ગોમતી કાંઠે આવેલું છે ઘુષ્મેશ્વર મહાદેવનું જ્યોતિર્લિંગ. દર્શક મિત્રો, આ જે શ્રીજી પંડાલ છે એ તરસાલી વિસ્તારમાં આવેલ છે. દર્શક મિત્રો, તમે જોઈ શકો છો આ છે ત્રંબકેશ્વર મહાદેવ. બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ સૃષ્ટિના સર્જક, સંહારક અને પાલનકર્તા કહેવાય છે. દર્શક મિત્રો, તમે જોઈ શકો છો ત્ર્યંબકેશ્વર મહાદેવ, બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ જે ત્રણે ત્રણ દેવતાઓ જે સૃષ્ટિ માટે ખૂબ જ સૃષ્ટિનો ભાર ને સંચાલન કરવામાં જેમનું બહુમૂલ્ય યોગદાન છે, એ ત્રણેય દેવતાઓના દર્શન આપણને એક સાથે થતા હોય છે ત્ર્યંબકેશ્વર જ્યોતિર્લિંગમાં છે. દર્શક મિત્રો, શ્રીજી સાથે આપણને દર્શન કરવા મળી રહ્યા છે દેવાધિદેવ મહાદેવના. ખૂબ જ સુંદર પંડાલ તૈયાર કરવામાં આવી રહ્યો છે. આ છે વૈદ્યનાથ મહાદેવ. દર્શક મિત્રો, તમે જાણો છો વૈદ્યનાથ મહાદેવ ઝારખંડમાં આવેલ છે અને વૈદ્યનાથ મહાદેવ જ્યોતિર્લિંગ સાથે અનેક દંતકથાઓ જોડાયેલી છે. સાથે સાથે જ્યારે 12 જ્યોતિર્લિંગના પણ દર્શન થતા હોય ત્યારે મોટી સંખ્યામાં ભક્તો દર્શન કરવા માટે ઉમટી પડ્યા છે.
મહાદેવના રૌદ્ર સ્વરૂપના પણ દર્શન થઈ જવાય છે. તમે જોઈ શકો છો, એક ખૂબ જ સુંદર કૃતિ તૈયાર કરવામાં આવી છે, જેમાં મહારાજ જે આપણા ભોલે બાબા છે એ રૌદ્ર રૂપમાં દેખાઈ આવે છે. આપણા નંદી, મહાદેવના પરમ ભક્ત નંદીનું પણ ચિત્ર બનાવવામાં આવ્યું છે. અહીંયા ખૂબ જ સુંદર ડેકોરેશન કરવામાં આવ્યું છે પંડાલ દ્વારા. યુવક મંડળના તમામ સભ્યો દ્વારા ખૂબ જ સુંદર ડેકોરેશન તૈયાર કરવામાં આવ્યું છે. દરેક મહાદેવના ભક્તોને તો આ જે પંડાલ દ્વારા તૈયાર કરવામાં આવેલ છે ખૂબ જ ગમશે. ઓમકારેશ્વર જ્યોતિર્લિંગ. દર્શક મિત્રો, ઓમકારેશ્વર સાથે જ્યોતિર્લિંગમાં એવી કથા જોડાયેલી છે કે માતા પાર્વતી અને મહાદેવ જે છે એ વિશ્રામ કરવા ત્યાં જાય છે અને ત્યાં ચોપાન પણ રમે છે. ઓમકારેશ્વર જ્યોતિર્લિંગ નર્મદાના કાંઠે આવેલું છે. 12 જ્યોતિર્લિંગમાંનું એક જ્યોતિર્લિંગ છે ઓમકારેશ્વર જ્યોતિર્લિંગ, જે નર્મદાના કાંઠે મધ્યપ્રદેશમાં આવેલ છે. દર્શક મિત્રો, ખૂબ જ મોટી સંખ્યામાં ભક્તો દર્શનનો લહાવો લઈ રહ્યા છે. કેદારનાથ ધામ, હિમાલયની તળેટીઓ ઉપર આવેલું કેદારનાથ ધામ, જે સૌ ભક્તો ઈચ્છતા હોય છે કે ત્યાંના દર્શન કરે. મંદિરને ખૂબ જ સુંદર ચિત્ર બનાવવામાં આવ્યું છે અને કેદારનાથ જ્યોતિર્લિંગ જેવું હુબહુ જ્યોતિર્લિંગ તૈયાર કરવામાં આવ્યું છે. કેદારનાથ જ્યોતિર્લિંગની મતલબ આપણા જે 12 જ્યોતિર્લિંગ છે એમાંનું ખૂબ જ વિશાળ અને મહત્વ ધરાવતું જ્યોતિર્લિંગ છે. પાંડવો સાથે જેની દંતકથા જોડાયેલી છે એ જ્યોતિર્લિંગ છે આ મહાકાલેશ્વર જ્યોતિર્લિંગ. મધ્યપ્રદેશમાં આવેલું મહાકાલેશ્વર જ્યોતિર્લિંગ, ઉજ્જૈનના રાજા બાબા મહાકાલ, જે ખૂબ જ જેના દર્શન માત્રથી લોકોના ભય દૂર થાય છે, એવા આપણા મહાકાલના દર્શન તમે કરી રહ્યા છો. દર્શક મિત્રો, મહાકાલની જે ભસ્મ આરતી છે જે વિશ્વભરમાં પ્રસિદ્ધ છે. દર્શક મિત્રો, ઓમ નમઃ શિવાય. ગણપતિ બાપ્પા મોર્યાના નાદથી ગુંજી ઉઠ્યું છે વડોદરા, ત્યારે ઓમ નમઃ શિવાયના નાદ પણ અહીંયા ગુંજી રહ્યા છે. રવિ પાર્ક યુવક મંડળ દ્વારા ખૂબ જ સુંદર સંદેશો આપવામાં આવ્યો છે. દરેક વાતનું શિવભક્તિ સાથે તેમજ મહાદેવના પરિવાર સાથે જોડાયેલી દરેક વાતનું ધ્યાન રાખવામાં આવ્યું છે અહીંયા. નાગેશ્વર જ્યોતિર્લિંગ, 12 જ્યોતિર્લિંગમાંનું એક છે નાગેશ્વર જ્યોતિર્લિંગ. દરિયાના કાંઠે આવેલું છે નાગેશ્વર જ્યોતિર્લિંગ. હર હર મહાદેવ.
ના રહી ગયું આપણું.
હા, લઈ લઈએ ઘણા લોકો.
મલ્લિકાઅર્જુન જ્યોતિર્લિંગ. જી હા દર્શક મિત્રો, મલ્લિકાઅર્જુન જ્યોતિર્લિંગ એ કહેવાય છે કે ભગવાન કાર્તિકેય અને કાર્તિકેયને ત્યાં ખૂબ જ માનવામાં આવે છે અને અમાવસ્યા અને પૂર્ણિમાએ ભગવાન કાર્તિકેયને મહાદેવ અને માતા પાર્વતી મળવા જતા હોય છે. ત્યારે ભગવાન કાર્તિકેયે વરદાન માંગ્યું હતું કે તમે અહીંયા જ્યોતિર્લિંગ સ્વરૂપમાં બિરાજમાન થાઓ. ત્યારથી જ ભગવાન ભોલેનાથ ત્યાં જ્યોતિર્લિંગ સ્વરૂપમાં બિરાજમાન થઈ ગયા છે અને ત્યાં મલ્લિકાઅર્જુન સ્વરૂપે દર્શન આપતા આપણને જોવા મળે છે અને પોતાના ભક્તોના દરેક કષ્ટ દૂર કરે છે. કાશી વિશ્વનાથ, વિશ્વનાથ બાબા સમગ્ર સૃષ્ટિનું, વિશ્વનું જે સંચાલન કરે છે એ આપણા ભોલે બાબા કાશીમાં બિરાજમાન છે ને એ ભોલે બાબાનું સ્વરૂપ આપણને વડોદરામાં દર્શન આપતું દેખાઈ રહ્યું છે. માતા પાર્વતી સાથે ભગવાન સમગ્ર સૃષ્ટિનું સંચાલન કરે છે. ગંગાના કાંઠ પર બિરાજમાન કાશી વિશ્વનાથ મહાદેવના દર્શન તમને અહીંયા થઈ જશે. દર્શક મિત્રો, રવિ પાર્ક સોસાયટી મંડળ દ્વારા ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું છે. તમે ભીમાશંકર જ્યોતિર્લિંગની વાત કરીએ તો દર્શક મિત્રો, એમાં ખૂબ જ મહત્વનું યોગદાન છે આપણા ગણપતિ દાદાનું. 12 જ્યોતિર્લિંગમાંના એક દરેકે દરેક જ્યોતિર્લિંગને ખૂબ જ સુંદર અને બારીકાઈપૂર્વક દરેક વાતનું ધ્યાન રાખવામાં આવ્યું છે ને એવી રીતે આ જ્યોતિર્લિંગના નિર્માણ કરવામાં આવ્યા છે. દર્શક મિત્રો, હવે દર્શન થઈ રહ્યા છે તમને આપણા પ્રથમ પૂજ્ય ગણેશના, ગણેશજીના દર્શન થઈ રહ્યા છે. ખૂબ જ સુંદર આપણા રૂઢાળા દેવના દર્શન થઈ રહ્યા છે. ગજાનંદ, એકદંત, વિઘ્ન વિનાયક દેવના દર્શન થઈ રહ્યા છે. દર્શક મિત્રો, 12 જ્યોતિર્લિંગ સાથે આપણને આપણા પ્રથમ પૂજ્ય ગણેશજીના દર્શન થઈ રહ્યા છે. ત્યારે રવિ પાર્ક સોસાયટી મંડળ દ્વારા ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે તેમની પાસેથી જ જાણીએ કે આ જે થીમ તૈયાર કરી છે તેની પાછળનો ઉદ્દેશ શું હતો?
જય ગણેશ. જે તમે આ થીમ જોઈ, એક એવું કોન્સેપ્ટ લઈને અમે લોકો આવ્યા છે અહીંયા. રવિ પાર્ક યુવક મંડળ અને જેટલા બી વડીલો છે એ બધાના સાથ સહકારથી અમે લોકોએ આ થીમ, આખું કોન્સેપ્ટ તૈયાર કરી છે. તો અમે લોકો એક એવું વિચાર્યું કે 12 જ્યોતિર્લિંગના દર્શન અમે લોકો અહીં લાઈવ કરીશું, જેનાથી શું થશે કે જેટલા બી વૃદ્ધ છે, નાના ભૂલકાઓ છે, એ બધાએ બધા જે દર્શન કરવાનું જેનાથી રહી ગયું છે એ અહીંયા આવીને લાઈવ દર્શન કરી શકે છે. તો તમે જોઈ શકો છો કે કેવી રીતે આપણે કેદારનાથમાં પૂર આવે છે, બદ્રીનાથમાં જે તકલીફો પડે છે લોકોથી, ચારધામની યાત્રામાં જે તકલીફ પડે છે, તો એ તકલીફ ના પડે એટલે આપણે એક થીમ લઈને એવું વિચાર્યું કે ચલો અહીંયા એક આપણું એક યુનિક કોન્સેપ્ટ તૈયાર કરીએ અને બધાને અહીંયા ઇન્વાઇટ કરીએ છીએ કે તમે લોકો આવો અને અહીંયા દર્શનનો લાભ લો અને આપણે જે હિન્દુત્વને, આપણે સનાતન ધર્મને આગળ વધારીએ એવી રીતે એક ઉદ્દેશ લઈને અમે લોકો આ થીમ લઈને આવ્યા છે.
કેટલા વર્ષો શ્રીજીની સ્થાપના કરવામાં આવી?
અમે લોકો 1998થી સ્થાપના કરીએ છીએ રવિ પાર્ક યુવક મંડળ.
આ જે થીમ તમે તૈયાર કરી, વડોદરામાં પૂર આવ્યું ત્યારે પછી કેટલા દિવસમાં આ થીમ તૈયાર કરી છે?
એકચ્યુઅલી જ્યારે પૂર આવ્યું હતું ત્યારે બહુ જ તકલીફ પડી હતી.
કેટલો સમય લાગ્યો?
અમે લોકો જ ટેન્શનમાં હતા, બધા જ જે કાર્યકર્તા ટેન્શનમાં હતા કે ભાઈ આટલી અહીંયા બી પાણી ભરાયું હતું, એટલે શું કરીએ શું નહીં કરીએ. બટ કીધું છે ને કે ઉસકે ઘર મેં દેર હે પર અંધેર નહીં, એટલે દાદાએ અમારી બહુ જ લાજ રાખી છે. અને દાદાએ જે પછી આગળ અમને જે રાહ બતાવી અને પછી જેવું જેવું અમે લોકો છેલ્લા દિવસોમાં બહુ જ ખૂબ છોકરાઓ મહેનત કરી છે, રાત દિવસ એક કરી આખી એવી મહેનત કરીને બહુ જ ખૂબ સુંદર આયોજન કરી દીધું છે.
કેટલા દિવસ માટે શ્રીજી બિરાજમાન થયા છે?
સારું પણ
કેટલા દિવસ સુધી શ્રીજી બિરાજમાન કરવામાં આવે?
શ્રીજી અહીંયા 10 દિવસ માટે વિરાજમાન હોય છે, બટ આ વખતે 11 દિવસનું અનંત ચતુર્થી 11 દિવસે છે, એટલે 17 તારીખે અમે લોકો વિસર્જન કરીશું.
તમારું નામ?
અક્ષય શર્મા.
દર્શક મિત્રો, આ વર્ષે તમને અનંત ચતુર્થીના દિવસે આ રવિ પાર્ક સોસાયટી યુવક મંડળના જે શ્રીજીના જે વિસર્જન છે એ ત્યારે કરવામાં આવશે અનંત ચતુર્થીના દિવસે. તમે જોઈ શકો છો દર્શક મિત્રો, મંડળના સભ્યો દ્વારા ખૂબ જ મહેનત કરવામાં આવી છે. વડોદરામાં પૂરની સ્થિતિનું નિર્માણ થયું હતું, ત્યારબાદ તેમને ફરીથી ઊભા થઈને ખૂબ જ મહેનત કરી અને આ સુંદર આયોજન કર્યું છે. ત્યારે તમને લોકોને પણ આમંત્રણ આપ્યું છે કે તમે ચોક્કસ મહાદેવના 12 જ્યોતિર્લિંગના દર્શન કરવામાં આવો અને શ્રીજીના પણ દર્શન કરીએ, ધન્યતા અનુભવો.